અડાજણ પાલ એલપી સવાણી રોડ પર આવેલ સહસ્ત્રફણા રેસિડેન્સીને શ્રી મુનિસુવ્રત સ્વામી જિનાલયને અજાણ્યા ચોરી સમયે નિશાન બનાવી જિનાલયમાંથી કિંમતી વસ્તુઓની ચોરી કરી ગયા હોવાનો બનાવ પોલીસ મથકે નોંધાયો છે.
અડાજણ પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ પાલ અડાજણ ખાતે આવેલા શસ્ત્રફણા રેસિડેન્સીમાં રહેતા હીરા દલાલ સુરેશ શાહે જણાવ્યું હતું કે તેઓની રેસિડેન્સીમાં પરિસરમાં આવેલા શ્રી મુનિ સુવ્રત સ્વામી જિનાલયમાં અજાણ્યા ચોર ઇસમે ત્રાટકી જિનાલયમાંથી મોંઘાદાટ વાસણો તથા અન્ય કિંમતી વસ્તુઓ મળી પંચ્યાસી હજાર રૂપિયાની મત્તાની ચોરી કરી ભાગી છૂટ્યા છે.
આ અહીંયા સુરેશભાઈ લેરચંદભાઈ શાહ, અહીંયા મુનિસુવ્રત જૈન સંઘમાંથી કાર્યભાર સંભાળું છું અને અહીંયા ત્રીસ તારીખે રાત્રે સાડા ત્રણ વાગે કોઈ અજાણ્યા ઈસમો આવી અને અહીંયા અમારો ઉપર આદેશ્વર ભગવાનનો ધજાદંડ તથા પાટલી સાથે ધજાદંડ, કળશ સાથેનો ધજાદંડ, ધજા પણ સાથે હતી, કોઈ ચોરી કરીને લઈ ગયેલ છે. અને અહીંયા નીચે પ્લેટફોર્મ પડેલ ઉપર પડેલા વાસણો જેવી કે પિત્તળની ત્રણ ડોલ, પંદર પંદર થાળી, બીજા કેસર ભરવાના મોટા ચાર વાટકા અને પચીસ પૂજા કરવાની વાટકી એ સાથે લઈ ગયેલ છે કોઈ.
એટલે કેટલાની ચોરી અંદાજ છે?
અંદાજે પંચ્યાસી હજાર, એટલે ઉપરનો ધજાદંડ લગભગ સાઠ પાસઠ હજારનો થાય અને વીસ હજારના પરચુરણ વાસણો છે.
સીસીટીવીમાં કેટલા માણસ દેખાય છે?
સીસીટીવીમાં એક જ માણસ દેખાય છે હાલ.
હાલ તો બનાવ અંગે અડાજણ પોલીસે હાલ ગુનો નોંધી જિનાલયમાં હાથફેરો કરનાર રીઢાઓને ઝડપી પાડવા માટે ચક્રો પણ ગતિમાન કર્યા છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા, G twenty news.